સત્તાનો પાવર, સત્તાનો નશો, કોના ઉપર હુમલો કરવો એ પણ ભાન નથી રહેતું. રાજા રજવાડાઓએ જે સાધુ બ્રાહ્મણનો આદર કર્યો છે, મંદિરોનો આદર કર્યો છે, પૂજારી પરિવારોનો આદર કર્યો છે, ત્યારે સત્તાના પાવરમાં જામકંડોરણામાં પૂજારી પરિવાર ઉપર હુમલો કરવામાં આવ્યો. જામકંડોરણામાં રામજી મંદિર પરિવાર, અગ્રાવત પરિવાર ઉપર હુમલો થયો અને એ હુમલો સત્તાના પાવરમાં થયો છે, સત્તાના નશામાં થયો છે. જયેશ રાદડિયાના કાકાએ આ પરિવાર ઉપર હુમલો કર્યો છે. ધારાસભ્ય એ પણ વિચારવું જોઈએ કે આપણે કોની ઉપર હુમલો કરી રહ્યા છીએ. ધારાસભ્ય એટલે કે એ વિસ્તારનો જનપ્રતિનિધિ છે અને એ જનપ્રતિનિધિએ એના વિસ્તારના સાધુ બ્રાહ્મણોનું આદર કરવો જોઈએ. કદાચ એમના એ પૂજારી પરિવારના કોઈ વ્યક્તિઓ સાથે તમારે ગજગ્રાહ હોય, તમારે વર્ષોથી કોઈ દુશ્મનાવટ હોઈ શકે, પણ એ પૂજારી પરિવારની મહિલાઓએ તમારું શું બગાડ્યું હતું? મોડી રાત્રે જઈને પૂજારી પરિવાર ઉપર હુમલો કરવાનો, અપશબ્દો બોલવાના, સાધુ પરિવાર ઉપર હુમલો કરવાનો, સાધુની દીકરીઓને ગાળો આપવાની. સાધુની દીકરી એટલે તુલસીનો ક્યારો છે અને તમે તુલસીના ક્યારામાં હાથ નાખ્યો છે. અને આજે પૂજારી પરિવાર ન્યાય માટે ગુહાર લગાવી રહ્યો છે.
મારું નામ શીતલ પ્રદ્યુમન અગ્રાવત છે. હું જામકંડોરણાની નિવાસી છું. નગર નાકા બહાર રામમઢીમાં રહું છું અને મારા ઘરે રાત્રે 19 તારીખે બનાવ બનેલો છે. એ બાબતે હું આજે તમને બધાને કહેવા માંગુ છું અને મારી રજૂઆત તમે બધા સુધી પહોંચે એ બદલ મારી નમ્ર વિનંતી છે એ કે 19 તારીખે રાત્રે જયેશભાઈ રાદડિયાના કાકા ગોપાલભાઈ રાદડિયા, તે પછી હર્ષુભાઈ રાદડિયા એમના કાકા એ અને પીપળીવાળા લાલાભાઈ અને અન્ય 8 લોકો મારા ઘરે રાત્રે 9:45માં 11 મિનિટ, 11માં 10 મિનિટની વાર હતી ત્યારે આવેલા હતા અને મારા ઘરે તોડફોડ કરી, નુકસાની કરી, રામ મંદિર માથે હુમલો કરેલો છે. અને મારા ઘરે ખાલી અમે લેડીઝ લોકો હતા ત્યારે જ આ હુમલો થયેલો હતો.
આ તોડફોડ કરવાનું કારણ શું હતું અને આ ગોપાલભાઈ છે એ કોણ છે?
ગોપાલભાઈ છે તે જયેશભાઈના કાકા છે, સગા.
અને તોડફોડ કરવાનું કારણ શું હતું?
તોડફોડ કરવાનું કારણ એ જ હતું કે જ્યારે અમે ધંધો કરતા ત્યારે હર્ષુભાઈ સાથે 4 વર્ષ પહેલા બોલાચાલી થઈ હતી, એને બદલથી આજે અમારી સાથે વેર લેવા માંગે છે. અને 17 તારીખે જ્યારે અમારી અહીંયા હર્ષુભાઈની સાથે કેસ ચાલેલો હતો, તેમની તારીખ હતી એટલે અમે આવી હતા, એ તારીખ બદલ એ માટે અમારી સાથે આવી માથાકૂટ કરવામાં આવે છે.
ત્યારબાદ તમારા દ્વારા શું કાર્ય?
મેં 20 તારીખે પોલીસ સ્ટેશને તેમની નોંધણી કરાવેલી હતી કે અમારી ઘરે આ તોડફોડ કરેલી છે, છતાં બી પોલીસે કોઈ બી એક્શન ના લેવા છતાં બી અમારી કોઈ કાર્યવાહી ન સંભાળતા રાત્રે 19 તારીખે 12:30 વાગે મારા કઝિન, મારા ભત્રીજાને ઉપાડી ગયા અને કસ્ટડીમાં બેસાડી દીધો. તે 19 તારીખે રાત્રે 3 વાગે ગોપાલભાઈ પોલીસ સ્ટેશનમાં જઈને એમ બોલ્યા કે આને બહાર કાઢો એટલે આની સર્વિસ કરી નાખીએ, અને પોલીસે એમને કસ્ટડીમાંથી સોંપ્યો નહોતો.
ત્યારબાદ તમે શું?
ત્યારબાદ મેં 20 તારીખે મારી ફરિયાદ નોંધાવેલી હતી. મારી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કોઈ બી જાતની એક્શન ના લેવાના અને મને એમ કહેવામાં આવ્યું પોલીસ સ્ટેશનથી કે તમારા ઘરવાળાને હાજર કરો ત્યારે આ તમારી એક્શન લેવામાં આવશે તમારી અરજી.
એટલે તમને એમ ક્યાંક ને ક્યાંક લાગે છે કે જામકંડોરણા પોલીસ પણ જયેશભાઈથી બીતી હોય છે?
હા, જયેશભાઈથી બીતી હોય અને જયેશભાઈના ખીચામાં જ રહે છે તેવું મને ડાઉટ છે.
આજે તમે એસપી ઓફિસે પહોંચ્યા હતા, એસપી ઓફિસે તમે શું રજૂઆત કરી?
એસપી ઓફિસે મેં એ રજૂઆત કરી કે સાહેબ, અમારા જામકંડોરણા તાલુકામાં અમારી કોઈ બી જાતની પોલીસે એક્શન ના લીધું, અમારી ફરિયાદ ન સંભાળી, અમારું કોઈ બી જાતની ગુનો અમારી માથે આરોપ નાખવામાં આવે છે ખોટા, અને એ બદલથી અમે ત્યાં રહી શકતા તેમ નથી. અને આવી રીતે મેં એસપી સાહેબને રજૂઆત કરેલી હતી. તમામ ઘટના મેં એસપી સાહેબને જણાવેલી છે.
એસપી સાહેબ દ્વારા છે તમને શું કહેવામાં આવ્યું?
એસપી સાહેબ દ્વારા અમને એ જણાવવામાં આવ્યું છે કે કંઈ વાંધો નહીં, હું તમારી સાથે ન્યાય કરવા તૈયાર છું અને તમારે પ્રોટેક્શન મળશે તે માટે હું હાજરી આપવા તૈયાર છું તમારી સાથે.
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
જો અમારી આગળની રણનીતિ એ રહેશે કે હું નરેન્દ્ર મોદી સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ તથા તમામ ભાજપના નેતાઓને હું એક જણાવવા માંગુ છું કે હું ભાજપ ખિલાફ નથી, કે હું ભાજપ સાથે લડવા નથી માંગતી, છતાં મને બસ ન્યાય અપાવો, હું આ બદલ વિનંતી કરવા માંગુ છું.
જામકંડોરણાનો અગ્રાવત પરિવાર, રામજી મંદિર પૂજારી પરિવાર ઉપરનો હુમલો, એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. એસપી કચેરી સુધી પૂજારી પરિવાર પહોંચ્યો હતો, પોતાની આપવીતી રજૂ કરી, છતાં પણ આજે એમને ન્યાય મળતો નથી. પોલીસ તંત્ર દ્વારા એમને સહકાર કે સહયોગ મળતો નથી. કેમ? ધારાસભ્યનો પરિવાર છે એટલા માટે? આ પરિવાર સત્તાના નશામાં, સત્તાના પાવરમાં આ બધું કરી રહ્યો છે.
તમામ એ રામાનંદી સાધુ સમાજ અને એ તમામ ગુજરાતમાં જ્યાં જ્યાં પણ પરિવારો વસી રહ્યા છે એને પણ જાગૃત બનવાની જરૂર છે. આજે આ પરિવાર ઉપર હુમલો થયો છે, કાલે અન્ય પરિવાર પર હુમલો થશે. આજે એક સાધુ પરિવાર ન્યાય માટે ગુહાર લગાવી રહ્યો છે, ત્યારે એની સાથે ઊભું રહેવું જોઈએ. એને ન્યાય મળે એ માટે બધાએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો પણ કરવા પડે તો કરવા જોઈએ, અને સાધુઓને ન્યાય માટે રોડ ઉપર નીકળવું પડે એવું તો ક્યારેય જોયું નથી. રજવાડાઓમાં પણ એ સાધુનો આદર થતો હતો, એ રાજાઓએ પણ સાધુઓને આદર આપ્યો છે. ત્યારે સનાતન ધર્મના રક્ષણ કરવાની વાતો કરતી આ ભાજપ સરકાર અને ભાજપ સરકારના એમએલએ અને એમએલએના પરિવારમાંથી સાધુ પરિવાર ઉપર હુમલો થયો હોય એ નિંદનીય બાબત છે.